સુરતમાં બે ફામ ભારે વાહનના ચાલકો વારંવાર અકસ્માત આપી રહ્યા છે ત્યારે વહેલી સવારે એક ચાલકે બાઇક સવારના સમયે જતા પિતા લેતા પુત્રનું મોત નીપજ્યું હતું સુરતના ભારે વાહનના ચાલકો આમ જનતાની જિંદગી સાથે વારંવાર રમત રમી રહ્યા છે ત્યારે ડિંડોલીમાં અવા એક બે ફામ ડમ્પરના ચાલકે એક ઘરના કોળિયાનો ભોગ લીધો છે વાત એમ છે કે ડિંડોલી વિસ્તારમાં રહેતા તુકારામ નાયક તેમના પંદર વર્ષીય પુત્રને બાઇક પર નીલગીરી ખાતે આવેલ સાર્વજનિક સ્કૂલમાં મૂકવા જી રહ્યા હતા ત્યારે સાઈ પોન્ટથી નવા ગામ જતા બ્રિજ પર એક બે ફાર્મ ડમ્પર ચાલકે બાઇકને અડફેટે લેતા બાઇકની પાછળની સાઈડે બેઠેલા ધોરણ દસમાં અભ્યાસ કરતા શાહીનનું ડમ્પરના પાછળના ટાયરમાં આવી જતા મોત નીપજ્યું હતું તો બનાવને લઈ લોકો ભેગા થતાં ડમ્પર ચાલકને પકડી પોલીસને સોંપ્યો હતો પંદર વર્ષીય પુત્રના મોતની જાણ થતાં પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું હાલ તો પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે